હેલો ગાઈસ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેવાનું. અને જો ઠંડો ઠંડો પવન ઉગવા માંડ્યો છે, ખીહર નજીક આવી રહી છે, તો આપણે ઘડીક બહાર બેસી ગયા છે નાઈ ધોઈને. બોલવા જા પણ દમ ઉપડે છે. થોડુંક આમ પલટો મારી ગયો વાતાવરણ, એટલે થોડીક ઉધરસ જેવું થઈ ગયું છે. તો આપણે ચીકુ જો એક ખંગાટ લાવી દીધા હતા, તો હવે આટલા બધા ખૂટવાડવા કેમ, થોડાક કાચા છે ને થોડાક પાકા છે, બધા ભેગા છે. તો આપણે નવરા બેઠા બેઠા મેં કીધું હવે ગોતીએ અને પછી થોડા ઘણા ખાવા છે તો ખાઈએ. મેં કીધું છોકરાને બધા કે મમ્મી તમે ગોતી દો, પછી આપણે ખાઈએ બધા ઘરે બે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ જોતા રહેજો. અમારો વિડીયો ગમે તો લાઈક શેર જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ ફરી પાછા. જો તડકો કેવો છે સરસ મજાનો. અને છોકરાઓ જો આજે શનિવાર છે તો બધા પતંગો ઉડાડવા માંડ્યા છે. અને જો ઠંડી પવન બહુ ઉડે છે, બે દી થતા એવો પવન ઉડે છે ને. અને આપણે ક્યાંક ક્યાંક નવી વાત સાંભળવા મળી છે કે રાજકોટ બાજુ અને ધોરાજી કહેવાય એ બાજુ તો આપણે ભૂકંપના આંચકા આવવા માંડ્યા છે. તો માતાજીને પ્રાર્થના કરીશું કે માતાજી આપણને કાંઈ ન થાય અને જ્યાં થાય ત્યાં બધું સમાધાન કરી દે એવી માતાજીને આપણે પ્રાર્થના કરીશું ભાવભરથી. તો આવું થવું ન જોઈએ. આ પહેલાં થયું હતું ત્યારે અમે નાના નાના હતા, બહુ બીક લાગતી ને હેરાન હેરાન થઈ ગયા હતા. તો આ પાછું આટલી ઉંમરમાં પાછું જોવા મળ્યું. ત્યારે હું નિશાળમાં ભણતી હતી અને અત્યારે આટલો વખત થયો તો પાછું આવું સાંભળવા મળ્યું છે, તો આપણને ચિંતા વધી ગઈ છે કે ભગવાનને પ્રાર્થના કરીશું આપણે કે આવું ન કરતા, જેથી કરીને આ નાના બાળકો નિશાળે ગયા હોય ને કોઈ ઘરમાં હોય નહીં ને આપણને બીક લાગે છે આવું સાંભળીએ એટલે. તો આપણે દિલથી ભગવાનને પ્રાર્થના કરીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે તો બેસી ગયા છે ચીકુડા ખાવા. હાલો બધાને ખાવા હોય તો કે. ભાઈ પતંગ લઈ લીધો છે કાલે, જો લાઈ તો એ પ્રયત્ન. જો અહીંયા બતાય તો તારા આંગળા. જો કાલે દોરી ખેંચી હતી ને તો આમ સેલો ટેપ વીટી હતી, ચેકો પડી ગયો છે. કાલે તો લોહી કેટલું નીકળ્યું હતું, તો એ હજી પતંગ ક્યાં સગાવાનો છે એમ કે છે, આટલો ચેકો પડ્યો તોય તે. તો મેં કીધું રહેવા દે, તમે નાવાનું બાકી છે હજી, તમે ચોકડીમાં તડકો આવે ને પછી નવરાવું ગરમ પાણી કરી તો રમી લે. મેં તાર રમવું હોય એટલું તો એ રમે છે. તો કે હું પતંગ સગાવી લઉં એમ કહેશે. લુગડા જો હમણાં ઉડ્યા રાખે છે, લઈ લો એમ કહેશે. તમે કીધું ઘડીક બે, હું બેઠી તો લગીને છાંયો આવે મને એટલા માટે. તો ચાલો પછી મળીએ. હાલો આપણે જો હવે રોટલા શાક થઈ ગયું છે, મેથીની ભાજી કરી નાખી છે. એના પપ્પા તો ટિફિન લઈને ગયા છે કામે ને આપણે ઘરે એકલા છે. હવે જો એ મેથીની ભાજી કરી છે, જેને ખાવી હાલો મેથીની ભાજી ને બાજરાના રોટલા સાથે મૂરા છે, છાશ છે પણ થોડીક ખાટી છે એટલે મેં કીધું વાતાવરણનો ઓલું લાગે છે ને પવન એવું, તો છાશ નથી ખાવી મેં કીધું. હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
શિયાળામાં મજા આવે મેથીની ભાજી ખાવાની. હા, પ્રયત્ન ભાવે ને તને? અમારે બધાને ભાવે છે.
રાત થઈ ગઈ છે ને પ્રયત્ન હજી પણ પતંગ ચગાવે છે. આજે સવારનો ચગાવે છે એ પતંગ, શનિવાર છે એટલે કા?
હા.
હજી કાલે રવિવાર છે એટલે ચગાવશે. અને અહીંયા પપ્પા હાટું ગરમ પાણી મૂક્યું છે ચૂલે.
થઈ જ ગયું છે તો ગરમ પાણી.
થઈ જવાય.
પપ્પા પણ આવી જ ગયા છે એટલે એમ લઈ
પપ્પા હજી હમણાં આવ્યા છે, અહીંયા સાયકલ મૂકે છે, જોઈ શકો છો વિડીયોમાં.
પ્રયત્ન પણ જો હજી અંધારું છે તો પતંગ નથી મૂકતો.
આ દોરી જો જાડી કરી વાખી.
કાપે એટલે બે વડી કરી નાખી કા.
જો પપ્પા પણ આવે છે. શાક બકાલી લેતા આવ્યા લાગે છે. પ્રયત્ન જો અહીંયા મૂકીને વહી ગયો પતંગ.
જય માતાજી. જો કામેથી આવી ગયા છે.
અને હવે પાણી લઈ જાય નાશે. ગરમ પાણી મૂકી દીધું. શું લાવ્યા? સિંગદાળિયા.
જર્સી પહેરતે પ્રયત્ન. જો આપણે પવન વધી ગયો છે તો આપણે કોથળા ટીંગાડશું. મેં કીધું ઘડીક વાર તો થાળ સીધી કરીને આપણે ઓછો લાગે. અગાશીમાં છે તો પવન ઝાઝો લાગે છે. હાલે જર્સી લઈ આવી. હાલે લે.
ઠંડી નથી વાગતી.
ઠંડી લાગે કેમ ન લાગે? અમને આવડા મોટા છે તો લાગે છે, તમે નાના કેવા લાવે આગળ.
પહેરી દે ને.
જો ગાઈસ, જર્સી નથી પહેરતો, જર્સી પહેરી પડે કે ન પહેરી પડે કોમેન્ટમાં કહેજો જીરી. જો કેટલો બથ બથાઈને પહેરાય તો તાવ આવશે, અમારે જ સેવા કરવી પડે.
પ્રયત્ન રોજ નો પહેરે.
અમારે
સવારે નો પહેરે ને અત્યારે નો પહેરે.
ઠંડી લાગી જાય બહુ થાશે. લાવો.
ગમે ત્યારે એમ જ કહેતે મને ઠંડી નથી લાગતી.
લાઈ દીકુ બોડા લે.
પહેરી દે પ્રયત્ન.
હા, પકડાઈ ગયો. તો જો ગાઈસ, પહેરી લીધી છે જર્સી. હવે કોમેન્ટ ન કરતા, હરી હરી કોમેન્ટ કરજો.
ખાલી કહેવાનું હોય ક્યાં જર્સી પહેરે ને એટલે.
કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો સરસ મજાની.
ન કરતા નહીં.
ઠંડી પહેરવી જોઈએ કે ન? વાલા ઠંડીમાં જર્સી પહેરવી જોઈએ કે ન પહેરવી જોઈએ એમ. જો અમારે એને પપ્પા કામે પહેરીને જાય, એક તમારે એક આ દીકરી ન પહેરે, કિંજલને બાકી છે. કિંજલ પહેરે હાલ, એ ચૂલે બેઠી છે કે મને.
પ્રયત્ન નો પહેરે ને કિંજલ નો પહેરે.
હા, એ બે ભાઈ બેન હરખા છે. અમે તો જો કોથરા ટીંગા દઈએ, ભલે જેવા હોય એવા, આપણે શરીર ઢકાય એટલે બસ.
હવે બધાએ પતંગ ઉતારી લીધા, પ્રયત્ન તો એ ઉતાર લે, એનું દેઠે જ છે.
આમ જો દોરી કેટલો ગુસ્સાળો કર્યો છે, જો જોઈ શકો છો તમે.
એક ચગાયું.
પણ આમ જો આ કાચવાની દોરી મને બીક લાગે છે, હું આંગ કપાઈ જાય. હાલે તું વીટી દેજે બાપા.
એનો જે કાલે જ કપાઈ ગયો.
હા,
કોઈ કાપે નહીં એટલે ડબલ રોડ.
એવું થોડું હાલે કઈ ડબલ રોડ
પવન નથી એટલે નહીં ચગે.
જો આ કિંજલ ન પહેરે મારે જર્સી તે તોય નથી પહેરતી. જો લાકડા લાવ્યા છે, એ ફૂંકાશે
બસ લાવ્યો.
પણ લીલા હોય નીચે રહેવા દે ને. એ ક્યાં નાખશે? આ બાજુ નાખ દે અહીંયા. જે દે
અહીંયા ભલે ને રહ્યા, પછી લઈ લેવું.
મૂકી દે ત્યાં. ફૂંકા હોય ને તો લવાય. જો ગાઈસ, લાકડા આપણે આવી ગયા છે પાણી ગરમ કરવાના, સામેથી લાવ્યા છે.
આ દોરી તોડવાની,
એ ભલે રહે, અત્યારે કઈ જરૂર નહીં, આ પાણી થઈ ગયું છે.
દોરી તોડવી પડશે.
અત્યારે લેવાના બહુ થઈ ગયું પાણી. જા નાઈ લાવજો.
હવે ના આવી ડોન ડરાવન છે કાલ રવિવાર થાય નહીં ને, પછી કે કાલ રવિવાર છે તાર ડંગ ડરાવવાનું છે.
ના તો અહીંયા હોય તો અમે દરાઈ આવી. આમ ઠેઠ જવાનું બજારમાં ડબ્બા ઉપડાવી, કેમ જવું?
તો અમે ક્યાં ના પાડવી, ડરાવવા જાય છે.
હા એમ તો રોડ છે આપણે.
આ તમને કહેવી છે કાલ રવિવાર થાય એમ, તો અમે ડરાઈ આવી.
જો ગાઈસ, ઘરે આવીને થોડો ઘણું બાંધે તો કામેથી હજમ થાય, નકર હજમ ન થાય. કા
આવ્યો આ બધા હુકલ છે અને એક જાદુ છે, એ આ લીલું છે.
એ રાખો ને અહીંયા વડે. આ ભલે રહ્યું, આ ભલે રહ્યું, પછી મૂકી દઈશું. પણ આ વિડીયો ચાલુ છે એટલે લાગે સાઈન ઓલું કરે, એટલે બધા કોમેન્ટમાં કેમ કે કામ બહુ કરે છે. જો
આ બાર જો આવું
લીલા થઈ, લીલા છે. આ બે જાવ શેકર હોય
શેક નથી કરવું
ના જાવ, સ્નાન થઈ ગયું છે તો
તો ના આવે. દૂધ લઈ આવું પેલા તો પછી હાલો તો બે ગયા છે, જવાય ઘડી પોરો ખાય, પછી નાહી લઈએ ત્યાં પાણી ગરમ થઈ જાય.
થઈ ગયું પાણી.
થઈ ગયું છે.
ચાલુ છે.
હા, તો હાલો નાહી આવી.
જો અત્યારે રાત થઈ ગઈ છે અને ભાઈએ એક આગલો લગાડ્યો છે અત્યારે અગાશીમાં. તેનું અંજવાળું જો કેવું સરસ પડે છે. નાની ઘર ગયો તો ત્યાંથી લાવ્યો તો એ પ્રયત્ન.
એ વીડિયો તરસ બંધ કરાઈ. હેલો ગાઈસ, તો જો હાંજ પડી છે, આપણે પથારી કરી નાખી છે સુવા માટે. ઠંડી તો બહુ છે અહીંયા વધારે ભાવનગરમાં, તો આમ બહાર નથી નીકળાતું. અત્યારે બેઠી તો જો ઢૂસો લીધો છે અને બધા બબે ને તતે ગોદરા ઓળીએ છે અને અગાશીમાં તો બહુ ઠાર લાગે છે અને પવન એ જબરજસ્ત છે.
હા, તો બહુ પવન છે.
જો બહુ ટાઢો પવન છે, છોકરા માંદા પડે બાપા. જો બધા જર્સી પહેરીને હુડાઈ દેવાના છે, હવે દબાડી દેવાના છે. અહીંયા બધા બારે નો નીકળાય અને બાયણા ખુલ્લા નથી રખાતા, એટલો પવન છે.
આવવાનું ક્યાંય બહાર ન નીકળાય. આવવાનું ક્યાંય મુસાફરીમાં ન જવાય.
આમ થાય આપણે ક્યાં ક્યાંય જાય મુસાફરી, ક્યાંય લઈ નથી જતા કોઈ દી. ખોટું ક્યાં બોલો, તમારું કામ ભલું ને તમે ભલા કા. અમે અમારા ઘરની રોજી રોટી લારા રાખીએ, આમને ખાઈએ પીએ રાંધીએ, વળી પાછા નાહી ધોઈને પાછા ખાવા પીવાનું, વળી પાછું સાંજ પડે એટલે સુઈ જવાનું. ક્યાંય નથી જતા આવતા, પાછા બહાર જવાની વાતો કરે ને. ક્યાં તમે લઈ જાવ છો? ક્યાંય લઈ જાવ છો કા?
આ ઠંડીનું ક્યાંય ન જવાય, માંદા પડે છોકરા.
આમ તો ઉનાળામાં ક્યાંય નથી લઈ જતા, આ તો ઠંડી તો આવડે બેઠી.
ઉનાળામાં તડકો નડી જાય.
એ કઈ ઋતુ તમને નથી ફાવતી તો કઈ ઋતુ?
ચોમાસામાં ક્યાંક ફસાઈ જાય.
આ કેટલું માણસ રોડ ઉપર જાય છે, એ બધાને કાંઈ નથી નડતું અને આપણને જ બધી ઋતુ નડે.
ચોમાસામાં ક્યાંક ફસાઈ જાય.
ચોમાસું નડે, ઉનાળો નડે, ચોમાસું નડે, બધા બાના હારા એક એક ઋતુના ચડી આવે કા.
ચોમાસામાં ક્યાંક ફસાઈ જાય. તડકા માંદા પડે છોકરા, તડકા નડી જાય.
એક તમારા નવાઈના રિયા લાગા, આખા ગામના છોકરા ક્યાં છે કાંઈ? કારી ગા છોકરા ડાયા છે બિચારા કા. તો હાલો ગાઈસ, આવું તો હાલો ગાઈસ, આવું મજાક મસ્તી તો હાલ્યા રાખે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય, જય માતાજી,
મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
શુભરાત્રી,
જય માતાજી.
જય માતાજી બધાને.
જય માતાજી. તો મળીએ પાછા નવા બ્લોગ સાથે.
હવે ખીહર આવશે વળી. કા ખીહર આવશે હવે, એટલે ટાયર વધશે, ઠંડી વધશે.
ઠંડીનો વધારે માહોલ હવે. હા,
ટાટા.
જો મારો દીકરો તો હુઈ ગયો છે.